Good morning, welcome to my blog. જય સ્વામિનારાયણ મિત્રો. તો ચાલો મિત્રો, જો વાગી ગયા છે 6:45 અને સૂર્યોદય થઈ ગયો છે. એક આ પુલનું રિપેરિંગ કામ ચાલુ છે, ડામર મારે છે અને થીગડા.
હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો આજે છે હનુમાન જયંતિ. તો
ચાલો મિત્રો, તો જો આપણે માતાજીના દર્શન કરી લીધા.
એટલે શિવલિંગ લગી બાયું ન જવા દે.
હા, શિવને નહીં અડવાનું એમ.
છે.
પાછા નો હોય ને.
Good morning, welcome to my blog. જય સ્વામિનારાયણ મિત્રો, તમારું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. જો વાગી ગયા છે અત્યારે 6:15. આપણી મોર્નિંગ આજે વહેલી વહેલી થઈ ગઈ છે, કારણ કે આજે છે પૂનમ. આજે પૂનમ છે અને હનુમાન જયંતિ છે. તો બધા મિત્રોને જય હનુમાન જયંતિ, બધા મિત્રોને જય બાલાજી. તો જો અત્યારમાં આપણે કાર લઈને નીકળી ગયા છે લોંગ ડ્રાઈવ માટે, એ પણ એકલા. એનું કારણ છે કે આજે છે પૂનમ, તો માતાજી દર્શન કરવા જવા છે. તો પછી તડકાના વધારે હેરાન થવું પડે અને તડકો લાગે, તો કીધું આપણે સવારમાં વહેલા 2 કલાક ઉઠીને જઈએ આવીએ, તો વહેલા રિટર્ન આવી જઈએ. અને ઘરેથી આજે મેડમને કે કોઈને આવવું નહોતું થોડાક કામકાજના હિસાબે, એટલે જો આજે સવાર સવારમાં એકલા નીકળી ગયા છે. તો બન્યા રહો મારી સાથે, તમને પણ આગળ આગળ બતાવીએ. અને સવાર સવારનો નજારો તો જુઓ, એકદમ હજી તો અંજવાળું નથી થયું પ્રોપર, સૂર્યનારાયણ હજી તો ઉગ્યા નથી અને રોડે ખાલી ખમ છે અત્યારે તો સાવ. અત્યારમાં કાંઈ ટ્રાફિક નડે નહીં. તો આપણે હમણાં લગભગ પોણી કલાક થશે ત્યાં આપણે પહોંચી જશું, કારણ કે મારે અહીંથી થાય છે 55થી 60 કિલોમીટર. ચાલો મિત્રો, મારી સાથે આગળ તમને પણ દર્શન કરાવું. તો ચાલો મિત્રો, જો વાગી ગયા છે 6:45 અને સૂર્યોદય થઈ ગયો છે. આપ જોઈ શકો છો, બહુ સરસ મજાનો આમ સવાર સવારમાં મોર્નિંગમાં સૂર્યોદય જોવાની એક વસ્તુ જ અલગ છે મિત્રો. અને રોડ તો અત્યારમાં ખાલી છે, એવો બધો કાંઈ ટ્રાફિક નથી. શું નવું કંઈક ડાયવર્ઝન કર્યું લાગે છે, પુલનું કામ હાલે એવું લાગે છે. હા, ડાયવર્ઝન કરેલું છે અહીંયા. ડાયા અરજણ બોર્ડ આવ્યું, ડાયા અરજણ. ઓહો, ખટારો તો જો ચાલો મિત્રો, તો મળીએ આગળ. એક આ પુલનું રિપેરિંગ કામ ચાલુ છે, ડામર મારે છે ને થીગડા મારે છે ને એવું બધું કામ ચાલુ છે. સરદારના ખારેશિયા પાસે પુલનું રિપેરિંગ કામ ચાલુ છે. અત્યારે તો સવારમાં કંઈ ટ્રાફિક છે નહીં, બાકી તો થોડોક ટ્રાફિક અહીંયા થતો હોય છે, રિપેરિંગ કામ હાલે છે એવું લાગે છે મને. દિવસના થોડોક ટ્રાફિક થતો હોય છે. આપણે રિટર્ન આવીએ ત્યારે ખબર પડે કેવો ટ્રાફિક થાય છે.
Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો આજે છે હનુમાન જયંતિ, તો હેપી હનુમાન જયંતિ બધાને. આજ હનુમાનજી દાદાનો જન્મદિવસ છે, તો હનુમાન જયંતિ છે. તો આજ તો હનુમાનની બધે હનુમાનની દેરી છે ને, જ્યાં જ્યાં ત્યાં તો ધબધબાટી છે આજ તો ઉજવણી. અને અમારા આરાધ્યાબેનની તબિયત થોડી ખરાબ થઈ ગઈ છે. જો ઉઠતા વેત નાઈ ધોઈ લીધું ને દૂધ પી લીધું અને પછી ચાલુ થઈ ગયું, મને પેટમાં દુખે, પેટમાં દુખે. અને જો પેટમાં દુખે છે, ફાંકી પાય, પછી દવા પાય અને ઉલટી થઈ, એવું બધું છે. તો એનું મોઢું જો હું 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 કરમાં હુઈ જા સાની મને હુઈ જવાય, ઘડીક એક ઊંઘ કરી લે ને તો છે ને પાછું હરખું આવી જાય. હુઈ જા. એ હવે દવા પાઈ દીધી છે, સોડા પાઈ દીધી, ઉલટી થઈ ગઈ ને એટલે નીકળી ગયું બધું. એટલે તને હમણાં પેટમાં મટી જાય, દવા પીધી ને પાછી. એટલે આજ રજા છે તે સારું છે, નકર બેન ઘરે આવવા સ્કૂલેથી ઘરે આવે તો કાં આરાધ્યા હુઈ જા હવે, લે માં દીકરો બહુ ડાય, હુઈ જા. તો આરાધ્યાની તબિયત બરાબર નથી, ખરાબ થઈ ગઈ છે, ઉલટી ને એવું થાય છે ને પેટમાં દુખે છે. અને આજે પૂનમ છે અને એના પપ્પા જો ગયા છે ગામડે પૂનમ ભરવા માતાજીએ, અને માતાજીના દર્શન કરવા દર પૂનમે જાય છે. એટલે આજ તો વહેલા ગયા તડકાના હિસાબે, 6 વાગ્યા નીકળી ગયા છે. તો હવે આવશે ક્યારે, બપોરે આવશે લગભગ, નક્કી નહીં. અને એવું બધું છે. તો ચાલો આપણે જો પોતા એક બાકી રહ્યા છે, 9:30 થઈ ગયા છે, બીજું બધું કામ પતી ગયું છે. તો હું ઠાકલા ન કરાય, હુઈ જાય. હર્ષિવ જેવું તું ક્યાં કરે? હાલ આપણે હર્ષિવને ફોન કરવો છે, હર્ષિવને. હે હર્ષિવની જેવું ઠાકલા કરે છે. લે હર્ષિવ એમ જ કરે કા, રોવે ત્યારે કેવું કરે ઈ, તું એને જેવું કરે છો. તો ચાલો હવે પોતા બાકી છે તો ફટાફટ પોતા મારી લઈ, પછી મળી આગળ પાછા કન્ટિન્યુ કરી.
ચાલો મિત્રો, તો જો આપણે માતાજીના દર્શન કરી લીધા અને તમને લોકોને પણ કરાવી દઈ માતાજીના દર્શન. આજે પૂનમ છે તો આપણે માતાજીના મઢે ગામડે આવી ગયા છીએ.
તો જો આપણે કામ કરીને ફ્રી થઈ ગયા અને જો રસોઈ બનાવે છે આજ મમ્મી મંદિરેથી આવી ગયા છે અને હવે રસોઈ બનાવે છે. અને આજ તો જો મારે આરામ છે, હું આરામ કરું ને એ રસોઈ બનાવે છે.
કે ઓલા બાપા કોણ
શેનું શાક છે?
હે
કહેતું આ ગીરી બાપુ
શેનું?
હા,
આ કે
તો જો આપણે આજ બેસી ગયા ને મમ્મી રસોઈ બનાવે, કેમ કે ગુવારનું શાક વઘારવાનું બાકી છે, તો ગુવારનું શાક બનાવે.
હું જાઉં છું પરીક્ષા દેવા.
અને આમ હા આજે રજા છે, હું 3 દીની હજી પરીક્ષા દેવા જાઉં.
હું પરીક્ષા દેવા જાઉં.
અત્યાર દીનું જો બધું તૈયાર કરીને બેસી ગઈશ.
હજી તો થઈ ગયું જરા.
હજી 2 દિન રજા છે, આજ ને 2 દી હજી. ત્યાં જો પાછળ ફેરતા જો નવું બેગ ને આમ જો
બોલાવતી હતી ને તમે?
જીવ બોલાવે. આજ બેન જાય, પેટમાં દુખે છે તો હવે હેઠા ઉતરે ત્યારે હાચા.
નથી દુખતું, નથી દુખતું.
આ તો રમવા વયું જવાય ઘડી.
મને જાવું છે.
હા હા, એમ હમણાં
આ પણ ખાઈને પછી રમવા વહી જાજે ઘડીક હો.
આ મમ્મી, પતો ઓછો
સોડા પીધી બીજી વાર.
હા, તમે ગયા પછી પાછ બીજી વાર પીધી એને.
થઈ ગયો ને જીરું થાય. ઓય મમ્મી, જીરું થાય યાર, તળી ગયો ને.
એ એટલો જ થાય, આનાથી વધારે ન થાય. જો અહીંયા આવી ગયો,
જીરું થાય પણ આમ આમ ફીટ તલો એમ તો થાય.
એ ફીટ ન થાય, એટલો જ થાય.
હવે ફીટ થાય જ તે, થાય જ તે.
ન થાય હવે ન્યા લગી એનું માપ છે, પણ માપ એનું ન્યા લગીને જ છે, થાય જ કરી દઈ પછી. તો ચાલો આરાધ્યા જો સેવ મમરા લઈને બેઠી. હવે એને પેટમાં થોડુંક હરખું આવ્યું છે અને સોડા પીધી, ઉલટી થઈ ગઈ ને એટલે પેટમાં હરખું આવી ગયું ને, અને 2 વાર સોડા થોડી થોડી પી લીધી એટલે હવે હરખું આવી ગયું.
તળી ગયો મમ્મી, આ જડી ગયો, જડી ગયો.
તો ચાલો હવે મમ્મી રસોઈ બનાવે, ગુવારનું શાક વઘારે તો વઘાર નાખે, પછી મળીએ આગળ. તો જો આપણી રસોઈ અહીંયા રેડી થઈ ગઈ છે અને અમારે છોકરાઓ બે જો જમવા બેસી ગયા છે અને મમ્મી આરામમાં છે, રસોઈ કરી લીધી એટલે થાકી ગયા એટલે પોરો ખાવા હોતા છે. અને આપણે હવે રસોઈનો રોટલીનો વારો આપણે આવ્યો છે, તો જો આપણે રોટલી બનાવીએ.
લટપટકું. મમ્મી, દાળ દાળ દાળ.
હા
જો
હા હા હા. અને જો આજે હનુમાન જયંતિ છે તો ચૂરમું બનાવ્યું છે ને, તો આરાધ્યા જો લસપસતું માથે ઘી નાખીને ચૂરમું.
દાળ, રોટ,
કાં આરાધ્યા?
દાળ.
આપું છું, દાળ ગરમ કરવી પડશે, કેમ ઠરી ગઈ છે. તો અહીંયા જો આપણે ચૂરમું રેડી કરી દીધું છે.
માર ગરમ નથી કરવી.
હનુમાન જયંતિ છે તો આવી જાઓ બધા ચૂરમું ખાવા. અને દાળ ભાત ને ગુવારનું શાક ને રોટલી ને એવું બધું મેનુમાં છે. તો જો છોકરાઓ તો બેસી ગયા છે જમવા માટે અને આપણે જો અહીંયા રોટલી બને છે, રોટલી ચાલુ જ છે, તો રોટલી કરી લઈ અને પછી આપણે પણ જમવા બેસી જાય. 12 વાગી ગયા અને અમારો કીર્તનભાઈને જો ઉતાવળ હોય બે ભાઈ બેનને જમવાની, એટલે રોટલી થઈ જાય. એટલે મારે જોતી હતી ઘડીક વાર, મેં કહી હતી 2 મિનિટ ખમો લઈ લે.
એની વિડીયો લેતા.
તો ચાલો રોટલી બનાવી લઈ પછી મળી.